પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટની કારોબારીની મિટિંગ શનિવારે પાટણ ખાતે ટ્રસ્ટના પ્રમુખ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના અધ્યક્ષસ્થાને મળી હતી. આ મિટિંગમાં પાટણ જિલ્લા ઠાકોર સમાજના 17મા સમૂહ લગ્નના આયોજન બાબતે વિચાર વિમર્શ કરી સર્વાનુમતે તારીખ 12 મેના વૈશાખ સુદ પાંચમના રોજ 18મો સમૂહ લગ્નોત્સવ યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પાટણ ઠાકોર સમાજના શૈક્ષણિક સંકુલ બાબતે પણ કમિટીના સભ્યો સહિત સમાજના આગેવાનોએ ચર્ચા વિચારણા કરી ઠાકોર સમાજની ઉન્નતિ માટેના પ્રયાસો વેગવાન બનાવ્યા સૂચન કર્યા હતા. ત્યારે પાટણ ઠાકોર સમાજના ટ્રસ્ટી પ્રમુખ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 17 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જે સમૂહ લગ્ન દ્વારા અત્યાર સુધીમાં 3268થી વધુ સમાજના યુવા યુવતીઓ સમાજના રીત રિવાજ મુજબ અને સમાજની સાક્ષીએ લગ્ન ગ્રંથિથી જોડાઈને પોતાનું સુખ દાંપત્ય જીવન પ્રસાર કરી રહ્યા છે. ત્યારે આગામી 12 મેના રોજ 17મા સમૂહ લગ્નનું આયોજન કરી ઠાકોર સમાજે પરિવારની ભાવનાને ઉજાગર કરી સમાજ ઉન્નતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું જણાવ્યું હતું.
આજની પાટણ ઠાકોર કારોબારીની મિટિંગ મળી. કારોબારીની મિટિંગમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. દર વર્ષે પાટણ ઠાકોર સમાજ જે સમૂહ લગ્નનું આયોજન કરે છે, એ સમૂહ લગ્નના ભાગરૂપી ચર્ચા વિચારણા કરવામાં આવ્યું. પાટણ ઠાકોર સમાજ સંસ્થા પાછલા 17 વર્ષથી સમૂહ લગ્ન કરે છે. આ સંસ્થાએ 3268થી વધારે પણ સમૂહ લગ્ન કરી અને ઠાકોર સમાજમાં એક ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ વખતે પણ સમાજ દ્વારા ઠરાવ કરી તારીખ 12/5/2024 વૈશાખ સુદ પાંચમને રવિવારના રોજ પાટણ ખાતે પાટણ જિલ્લાના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં હર કોઈ વ્યક્તિ સમાજના લોકોને જોડાવા માટે ચંદનજી ઠાકોરની અપીલ છે કે આવો, આપ રીતિ રિવાજો ખર્ચ ઓછા કરો. સામાજિક પ્રસંગોમાં જે વધારાના જે ખર્ચાઓ થાય છે એ ખર્ચા નાબૂદ કરી અને સમાજમાં જોડાઈ અને સમાજમાં એક સારો મેસેજ જાય, સમૂહ લગ્ન મોટા પાત્રામાં થાય અને દીકરીઓને પરમ કૃપાળુ સદારામ બાપાના આશીર્વાદ મળે, સમાજના આશીર્વાદ મળે અને દીકરી દીકરાઓ જે સમૂહ લગ્નમાં આવે એમને પરમાત્મા ખૂબ સુખી રાખે એવા આશીર્વાદ પાઠવું છું.